નારદજી દુનામાં દહીં લઈને આવ્યા અને લક્ષ્મીજીને આપવા લાગ્યા કે લો પ્રસાદ. લક્ષ્મીજી કે શેનો પ્રસાદ છે? અરે આટલા આટલા અવતારો પ્રભુએ લીધા, પણ આ વખતે એવો સુંદર અવતાર લીધો છે. અરે અવતાર નહીં, આ વખતે તો પ્રભુ પોતે પધાર્યા છે. એટલા વખાણ કર્યા, એટલા પ્રશંસા કરી. લક્ષ્મીજીના મનમાં થયું, નારદજી મને પણ દર્શનનું કઈ ગોતી આપો, ગોઠવી આપો. નારદજી કહે, અહીંયા વૈકુંઠમાં એક લક્ષ્મી છે, પણ ત્યાં તો લક્ષ્મી સહસ્ત્ર લીલાભી સેવ્યમાનમ કલાનિધિ, ત્યાં તો અનંત વ્રજ લક્ષ્મીઓ છે. આમ આપને કોઈ વિશેષ સુવિધા ન મળે. લક્ષ્મીજી કે કોઈ પાસ વાસ હોય દર્શન ના તો કઈ ગોઠવો. નારદજી કહે, ભગવાનના ધામમાં તો બધા જ પાસ છે, કોઈ ફેલ નથી. પણ રાણી બનીને જશો તો દર્શન નહીં મળે, દાસી બનીને જશો, સેવક બનીને જશો તો દર્શન મળશે. ઠીક છે, આપ કહો એમ કરીએ, શું કરું? લઈ ગયા બેલવન, માલણનો વેશ ધરાવ્યો, હાથમાં આપી ફૂલોની છાબ અને કહ્યું, હવે જાઓ, કોઈ રોકે તો કહેજો નંદ બાબાની માલણ છું, વધાઈ લેવા આવી છું, દર્શન કરવા આવી છું. અને લક્ષ્મીજી તો ચાલ્યા. જ્યાં પ્રવેશવા જાય દ્વાર રોક્યા, કોણ છો, ક્યાં જાઓ છો, કોનું કામ છે? લક્ષ્મીજી ગભરાઈ ગયા, કેવા લાગ્યા, નંદ બાબાની માલણ છું, વધાઈ લેવા આવી છું. અચ્છા, બધાઈ જોઈએ. ગોપીઓએ જે શણગાર કર્યા બધા કાઢી લક્ષ્મીની ઝોલીમાં ભરી દીધા. લક્ષ્મીજી ઝોલી જુએ અને ગોપીઓને જુએ, અરે આખી દુનિયા મારી પાસે માંગે, કેવલ વ્રજભક્તો એવા છે જે મને આપે છે, જે મારી ઝોલી ભરે છે. બધા ખૂણામાં નાખ્યા, અંદર પ્રવેશ કરાવ્યો નારદજીએ નંદાલયમાં અને દ્વાર બંધ કર્યું. અને જ્યાં દ્વાર બંધ કર્યા, ચોકમાં આવી ગયા લક્ષ્મીજી અને નિજ મંદિરમાં જુએ, રત્નજડિત સોનાના પલ્લામાં લાલનને પધરાવી યશોદાજી ઝૂલે પલ્લો ઝુલાવી રહ્યા છે. અને જ્યાં દ્રષ્ટિ પડી લક્ષ્મીજી લાલનના મુખારવિંદ પર, નીલમણિ અલૌકિક કાંતિ વાળા પ્રભુ પ્રગટ થયા છે. ઘુંઘરાળા સુંદર કેશ છે, મોટી મોટા નેત્રો, પાંખડીઓ કમળની પાંખડીઓ જેવા નેત્ર છે, બિંબા ફળ જેવા અધર છે. એવું સુંદર સ્વરૂપ પ્રભુનું, અવાક બની ગયા લક્ષ્મીજી. આટલા આટલા અવતારોના દર્શન કર્યા, આવું સ્વરૂપ તો ક્યારેય નથી જોયું. લાવો સાષ્ટાંગ દંડવત કરું. સાષ્ટાંગ દંડવત કર્યા, કોઈએ દ્વાર ખોલી દીધા, હજારો વ્રજ ભક્તો અંદર આવી ગયા. આવતા બધાએ લક્ષ્મીજીને જોયા, જતા કોઈએ ન જોયા. લક્ષ્મીજીનો ત્યાં અખંડ વાસ થઈ ગયો. શ્રેયત ઇન્દિરા શશ્વતત્રહી, અખંડ વાસ થઈ ગયો. મહાદેવજી કૈલાસ પર બિરાજ્યા છે. સમાધિ ભંગ થઈ, કનમાં શબ્દો પડ્યા. નારદજી આવ્યા. મહાદેવજી પૂછવા લાગ્યા, ये शोर कहां से आ रहा है? नारद जी ने कहा, आप जिनका ध्यान धरकर बैठे हो वही प्रभु गोकुल में बालक बन के प्रकट हुए।
बाबा कहने लगे, नारद जी हमको भी दर्शन करने जाना है, आप कुछ व्यवस्था करो। नारद जी कहने लगे, अरे ऐसे वेश में कौन जाने देगा आपको? આવા આવા વેશમાં કોઈ પ્રવેશવા દેશે? શું કરું? જોગીનો વેશ ધારણ કરો. આજે પણ આપણી હવેલીમાં જોગી લીલા થાય છે. વેશ ધરાવ્યો જોગીનો, હાથમાં આપ્યો ચીમટો અને અલખ નિરંજન અલખ નિરંજન કરતા કરતા મહાદેવજી નંદાલયમાં આવ્યા. નંદાલયના ચોકમાં ઉભા રહી, અરે મૈયા, હિમાલય સે મહાત્મા આયે હૈ. સોનાની પરાતમાં ભરેલા રત્નોને લઈ આવ્યા છે યશોદાજી આપવા માટે. લો બાબા, દાન લો. બાબા કહેવા લાગ્યા કે આ બધું ના જોઈએ, તો આપણે જોઈએ છે શું? તારા લાલનના દર્શન કરાવો. યશોદાજીને તો આ હિમાલયના સંન્યાસી ક્યાંક મારા લાલનને ઉપાડી જાય સંન્યાસી બનાવી દેતો. નાના, દર્શન નહીં મળે, આપ માંગો એ આપીશ, દર્શન નહીં થાય. બાબાને થયું કે થોડી બીક બેસાડું. કહ્યું, જો દર્શન નહીં કરાવો તો ખાલી હાથે જતો રહીશ. યશોદાજી કે જવું હોય તો જાઓ, બાકી દર્શન નહીં મળે. હવે બોલી ગયા એટલે જવું તો પડે. યમુનાજીના કાંઠે બેસીને મહાદેવજી આંસુ સારવા લાગ્યા. અરે આટલી દૂરથી પ્રભુ આપના દર્શન કરવા આવ્યો ને આપ દર્શન નહીં આપો? યે યથા મામ પ્રપદ્યંતે તાંસ થયો ભજામ્યહમ. જે જે રીતે મને ભજે ઉપડે ને એ રીતે ભજું છું. અહીંયા મહાદેવજી રડે ને અહીંયા ઠાકોરજી રડવાનું શરૂ કર્યું. રડતા જાય પ્રભુ, રડતા જાય, ને દૂધ પીએ ને પલ્લામાં પોડે. યશોદાજી ડરી ગયા, ગભરાઈ ગયા. અરે મારા લાલનને શું થઈ ગયું? કોઈ ગોપીએ કહ્યું કોઈની નજર લાગી ગઈ લાગે છે. અરે નજર ઉતારે કોણ? કે હિમાલયના મહાત્મા હોય ને એમને આ બધું આવડે. અરે સવારે જ આવેલા, બહુ દૂર નહીં ગયા હોય, જાઓ ગોતીને લાવો. ગોપીઓ આખા બ્રજમાં ફરી વળી છે અને એક ગોપીને દેખાયા યમુનાજીના કાંઠે બેઠા બેઠા મહાદેવજી આંસુ સારી રહ્યા છે. આવીને કહ્યું, બાબા આપકો નજર ઉતારના आता है? बाबा ने कहा, अरे पूरी जिंदगी वही सीखा है, ચલો ચલો મેં આતા હું. આવ્યા છે મહાદેવજી, નંદાલયના ચોકમાં ઉભા રહી ગયા. યશોદાજી દૂર લાલનને ખોળામાં લઈને ઉભા છે. કેવા લાગ્યા, મારા લાલન રડી રહ્યા છે, કોઈની નજર લાગી ગઈ છે, આપ ઉતારી આપો. મહાદેવજી કે લાવો મારા ખોળામાં આપો તો ઉતારી આપો. યશોદાજી ગભરાયા, ગોદમાં ના આપું, દૂરથી જ ઉતારો. અને લાલન જોરથી રડ્યા. યશોદાજી ગભરાયા અને આપી દીધા મહાદેવજીના હાથમાં. અને હવે તો ખોળો પાથરી અને લાલનને પધરાવ્યા ગોદમાં. નાના નાના ચરણારવિંદને લઈને મસ્તક પર લગાડે, નાના નાના શ્રીહસ્ત પ્રભુના લઈને હૃદયમાં લગાડે. દૂર ઉભા ઉભા યશોદાજી જુએ કે આ નજર ઉતારો છો કે પોતાની ઉતરડાવો છો? બાબા કહેને લગે, અમારે હિમાલય में ऐसे ही ઉતરતી. અને હૃદય ભરાઈ આવ્યું મહાદેવજીનું, અશ્રુપાત કરવા લાગ્યા, પ્રભુ આટલા સમય સુધી આપનું ધ્યાન ધર્યું, પણ આપના ચરણોનો સ્પર્શ તો મને આજે મળ્યો.
ચારે બાજુ એક જ ધ્વનિ ગુંજી રહ્યો છે, લોકો આનંદ કિલ્લોલ કરી રહ્યા છે, બધાના મુખમાં એક જ ગાન છે, નંદ ઘેરા
હે નંદ આનંદ ભયો, જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
બ્રજ મેં આનંદ ભયો,
જય કનૈયા લાલ કી,
હે નંદ ઘેરા નંદ ભયો.
જય કનૈયા લાલ કી.
વિચાર કરો, આટલા હજારો વર્ષ વ્યતીત થઈ ગયા, છતાંય આજે જયારે કથામાં કહેવાય નંદ ઘેરા નંદ ભયો, તો બધાના ચહેરા કેવા ખીલી જાય છે, કેવા આનંદમાં આવી જાય. કોઈને કહેવું ન પડે કે તાળી વગાડો, બધા ઉભા થઈને નાચવા લાગે. કાલે જોયું નહીં આખો માહોલ કેવો વ્રજભક્તોનો થઈ ગયો. તો આટલા હજારો વર્ષ બાદ પણ આ ધ્વનિ સાંભળી આવો આનંદ આવે, તો એ સમયે ખરેખર પ્રભુ પ્રગટ થયા ત્યારે જ્યારે આ ધ્વનિ વ્રજભક્તોએ સાંભળ્યો હશે તો એમના હૃદયમાં કેવો આનંદ પ્રગટ્યો હશે. નંદ ઘેર આનંદ ભયો, કારણ કે વેદમાં ભગવાનને આનંદ માત્ર કરપાદ મુખો ધરાવે કે આનંદ રૂપ પરમાત્મા છે, અને એ જ વેદનો પરમાત્મા નંદ બાબાને ત્યાં કૃષ્ણ બનીને પ્રગટ થયો છે. ચારે બાજુ આનંદ વ્યાપ્યો છે, વ્રજભક્તોએ ખૂબ આનંદ માણ્યો છે, નંદ ઘેર આનંદ થયો છે. અદ્ભુત વર્ણન કર્યા છે. નંદ બાબાને યાદ આવ્યું, અરે કંસને વાર્ષિક કર આપવાનું તો ભૂલી જ ગયા. વર્ષ પૂરું થવા આવ્યું અને વાર્ષિક કર આપ્યો નથી. લાવો કંસને વધાઈ પણ આપી આવું અને વાર્ષિક કર પણ આપ્યો. અને આમ વિચાર કરી નંદ બાબા આવ્યા છે મથુરા. મથુરા આવ્યા અને સુખદેવજી વર્ણન કરતા કહે, ગોપાન ગોકુલ રક્ષાયા નિરૂપ્ય મથુરાગતઃ નંદઃ કંસસ્ય વાર્ષિક્યમ કરમ દાતુમ કુરુદ્વઃ. ગોપાન ગોકુલ રક્ષાયા, ગોપોને ગોકુલની રક્ષા સોંપી અને નંદ બાબા ગયા છે મથુરા. જઈને કંસને સમાચાર આપ્યા, મારે ત્યાં લાલનનું પ્રાગટ્ય થયું છે. કંસે વધાઈ આપી અને ત્યાંથી મળવા આવ્યા વસુદેવજી. જઈને વસુદેવજીને કહ્યું, વસુદેવજી કે તમારો બાળક મારો બાળક જ છે. નંદ બાબા કહે આપણે તો એવા મિત્રો છીએ, મારો બાળક તમારો, તમારું બાળક મારું. વસુદેવજી કહેવા લાગ્યા કે આ રીતે ગોકુલને એકલા મૂકીને આવ્યા, મને મનમાં ક્યાંક ડર લાગી રહ્યો છે કે ગોકુલમાં કંઈક ઉત્પાત થશે, અને એટલા માટે નંદ બાબા આપ જલ્દીથી પાછા જાઓ.
આધ્યાત્મિક અર્થ કરીએ, ગોપાન ગોકુલ રક્ષાયામ. ગોપ એટલે મન, ગોકુલ એટલે ગો એટલે ઇન્દ્રિયો, કુલ એટલે સમૂહ, એટલે માનવ દેહ. અને જ્યારે પણ આ જીવનને મનના ભરોસે મૂકો છો ને, ત્યારે એમાં કંઈક ને કંઈક ઉત્પન્ન થાય છે. ચંચલમ હિ મનઃ કૃષ્ણ પ્રમાથી બલવત દ્રઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયુરીવ સુદુષ્કરમ. ગીતાજીમાં પણ ભગવાન ને કહે છે ને અર્જુન કે મન બહુ ચંચલ છે અને પકડી રાખવું બહુ કઠિન છે. જ્યારે જ્યારે પણ મનના ભરોસે જીવનને મૂકશો તો મન દોડાવ્યા કરશે. ઘરે હશો તો એમ કહેશો વ્રજમાં ચાલો, વ્રજમાં જશો પોતે ઘરે આવી જશે. આ મનનો સ્વભાવ ચંચલ છે, સ્થિર કરવું કઠિન છે. મહાપ્રભુજી તો સેવાની વ્યાખ્યા એ જ કે ચેતસ્ત પ્રવણમ સેવા, ચિત્ત પ્રભુમાં પરોવાવું. એમ તો કહ્યું કે મન પાંચ દ્વારા વિષયોને ભોગવે છે. શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ શબ્દ સસ્પર્શ રૂપ રસગંધ. સીધી સાદી ભાષામાં કહું, મહાપ્રભુજી એવો સુંદર માર્ગ બતાવ્યો કે આ મન જેનાથી વિષયો ભોગવે છે એનાથી જ ભગવાનનો અનુભવ કરવાનો માર્ગ મહાપ્રભુજી આપણને આપ્યો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પંચતન માત્ર. મન આ પાંચ દ્વારા વિષયોનો અનુભવ કરે છે. મહાપ્રભુજી એવો રસ્તો બતાવ્યો, તને શબ્દ ગમે છે તો પ્રભુના ગુણગાન કર, તને રૂપ ગમે છે તો પ્રભુના દર્શન કર, તને સ્પર્શ ગમે છે તો પ્રભુના ચરણ સ્પર્શ કર, તને ગંધ ગમે છે ઠાકોરજીની પ્રસાદી માલાની સુગંધ. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, તને રસ ગમે છે, રોજ ઠાકોરજીને નિત નવીન સામગ્રી ભોગધર અને મહાપ્રસાદ લે. આપણા માટે રોજ રસોઈ બનાવતા હોઈએ, પણ ઠાકોરજીનો અન્નકૂટ હોય ને ત્યારે જયારે સખડી બનાવો ને એનો જે સ્વાદ આવે ને એ રોજ પોતાના માટે બનાવ્યો ને એના જેવો ક્યારે ના આવે. પ્રભુ માટે જ્યારે પણ કરો છો ત્યારે સહજ એ ઉત્તમ હોય છે. મનના ભરોસે જ્યારે પણ જીવનને મૂકશો ને, એટલે એટલા માટે જ આપણે ત્યાં નિત્ય નિયમ શબ્દ આવ્યો કે ભલે મન ન લાગે છતાંય કરવું, કરશો તો મન આવશે. પણ ભલે એ રાહમાં બેઠા રહેશો કે મન લાગે પછી કરું, તો ઘણી વાર લોકો નથી કહેતા મન નથી લાગે તો ભાઈ માળા કરવાનો શું અર્થ, મન ન લાગે તો પાઠ કરવાનો શું અર્થ, મન ન લાગે તો સેવા કરવાનો શું અર્થ. અરે મન નથી લાગતું એટલે તો માળા છે, મન નથી લાગતું એટલે તો પાઠ છે. કે એ નિમિત્તે મન ભગવાનમાં જાય એટલે રોંગ લોજિક નહીં આપો, ખોટો લોજિક નહીં આપો કે મન નથી લાગતું એટલે મૂકી દો. કરો તો મન લાગશે. અને એટલા માટે મન નથી લાગતું એટલે છોડી નહીં દેવું. કરશો ને તો ઠાકોરજી કૃપા કરી તમારા મનને ખેંચશે, પ્રભુ જ ભાવનું દાન કરશે. એટલે અભાવે પણ કરો. મહાપ્રભુજી એટલે કે ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યવા સુશક્યવા સર્વથા શરણમ હરિ.
ભક્ત દ્રોહે, ભક્ત્યા અભાવે, ભક્તિના અભાવમાં પણ શરણ છોડતા નહીં. મનમાં જરાય સેવા કરવાનો ઉત્સાહ ન હોય, પાઠ કરવાની ઈચ્છા ન હોય, છતાંય ઠાકોરજી પાસે જઈને બેસવું. જો એટલે જ આપણે ત્યાં આજ્ઞા હોય છે. ઈચ્છા પ્રમાણે સેવા નથી થતી, આજ્ઞા પ્રમાણે થાય છે. કારણ કે ઈચ્છા પ્રમાણે કરો ને તો રોજ એમ થાય આજે છપ્પન ભોગ ધરું, કાલે એમ થાય કે અઠવાડિયું રજા પાડું સારું. મનનું તો આવું જ છે. પણ આજ્ઞા પ્રમાણે કરવાનો અર્થ, ભલે મન નથી લાગતું પણ વલ્લભની આજ્ઞા છે એટલે મારે કરવાનું છે. એ આજ્ઞા આપણું બંધન નથી, આપણા ભાવની સુરક્ષા છે. અમુક જગ્યાએ બંધાવવું એ બંધન રૂપ નથી હોતું, એ સુરક્ષા રૂપ હોય છે, એ સિક્યોરિટી રૂપ હોય છે. નાનકડી કુમળી વેલ ઉગી હોય અને લાકડીમાં બાંધી દો, કોઈને એમ થાય કે હમણાં તો ઉગી આને બાંધી દીધી, પણ એ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો આધાર છે. એ લાકડીના ટેકે એ વેલનો વિકાસ થશે, યોગ્ય દિશાએ થશે. એમ મારો પ્રશ્ન તમને એ છે, તમારી શ્રદ્ધાની વેલને તમે કઈ લાકડીએ બાંધી છે? કોઈ દર્શનના નિયમની, કોઈ પાઠના નિયમની, કોઈ સેવાના નિયમની, કોઈ સામગ્રીના નિયમની, કોઈ મંત્ર જાપના નિયમની, કોઈ લાકડી તમારી શ્રદ્ધાના વેલ માટે ખરી? અમારો પ્રશ્ન તમારા માટે છે. તમે જ ઉત્તર તમારો ગોતજો કે મારા જીવનમાં શ્રદ્ધાની વેલના વિકાસ માટે મેં કઈ લાકડી રોપી છે, કયો નિયમ લીધો છે? પ્રાય આપણે બધા નિયમને બંધન રૂપે જોઈએ છે. બંધન નથી, આ વિકાસના આધાર છે, આ શ્રદ્ધાના આધાર છે. અને શ્રદ્ધાનો આધાર માની એમ વિચાર કરો કે મેં નિયમ લીધો Yamunastak કરવાનો, હવે હું બંધાઈ ગયો, રોજ કરવું પડશે. સુરક્ષા રૂપે જો રોજ હું એક Yamunastak કરું છું ને, અને એક Yamunastak કરવામાં માંડ મને પાંચ મિનિટ લાગે છે, પણ એ પાંચ મિનિટ Yamunastak કરું ને તો ચોવીસ કલાક યમુનાજી મારી રક્ષા કરે છે. એક માળા ફેરવવામાં મને બે મિનિટ પાંચ મિનિટ લાગે, પણ એક અષ્ટાક્ષરની માળા કરું ને ચોવીસ કલાક ઠાકોરજી મારી રક્ષા કરે છે. સુરક્ષા રૂપે જ્યારે તમે ભગવત નામને સ્વીકારશો ત્યારે તમને કરવાનો કંટાળો નહીં આવે, કરીને સુરક્ષા લાગશે કે હા, આજે મેં Yamunastak કર્યું છે, મારું કોઈ બગાડી શકે નહીં. આજે મેં ભગવત નામ માળા ફેરવી છે, મારું કોઈ અહિત કરી શકે નહીં. આ રીતે સ્વીકાર કરો ભગવત નામને, ભગવત ભક્તિને, ભગવત ભજનને, ભગવત સેવાને. આ મારી સુરક્ષા છે. અડધો કલાક ઠાકોરજીની સેવા કરું છું અને એમને પ્રસન્ન કરું છું ને, અને એ રાજી થાય છે ને, તો મારા ઉપર આખી દુનિયાના આશીર્વાદ મને મળી જાય છે.
મારું કોઈ અહિત નથી કરી શકતું, મારા દુર્ભાગ્યો મારા ઘરમાં પ્રવેશી શકતા નથી, કારણ હું નિત્ય પ્રભુની સન્મુખતા રાખું છું. જે પ્રભુની સન્મુખતા રાખે ને દુર્ભાગ્યો એના ઘરમાં પ્રવેશી ના શકે. અને એટલા માટે સુરક્ષા રૂપે તમારી ભક્તિને સ્વીકારો, તમારા નામ, તમારા ભજન, તમારા નિયમને અપનાવો, તો કરવાનો કંટાળો નહીં આવે, કરીને સુરક્ષિત મહેસૂસ કરશો. ઉલટાનું નહીં કર્યું હોય ત્યારે તમને એમ લાગશે આજે Yamunastak થયા નથી, ક્યાંક મારું મન વિપરીત દિશામાં ન જતું રહે, કારણ કે આજે મને બચાવનારું કોણ? રોજ તો એ ભગવત નામ મારી રક્ષા કરતું, આજે થયું નથી, આજે મારી રક્ષા કોણ કરશે? આ ભાવ થશે, કરીને સુરક્ષા લાગશે. અને એટલા માટે બાળકોને પણ શીખવાડો ત્યારે એમ જ કહો, તું આટલું કર, ઠાકોર તારી રક્ષા કરશે, તારી મનોકામના પૂર્ણ કરશે. ભગવત ધામમાં એ તાકાત છે. કહ્યું કે ગોપોના ભરોસે ગોકુલને છોડીને આવ્યા, એમાં કંઈક ઉત્પાત થશે એવો ડર મને છે. અને મનના ભરોસે મૂક્યો. અને એટલા માટે મન તો એવા ઘોડા જેવું છે કે લગામ તમારા હાથમાં હોય તો તમે ઈચ્છો ત્યાં ઘોડો જાય, લગામ છૂટી જાય તો ઘોડો લઈ જાય ત્યાં તમારે જવું પડે. અત્યાર સુધી મન દોડાવે ત્યાં દોડીએ છે. મનની લગામ હાથમાં રાખો. આ મન જે આનંદ આપી શકે છે અને મન એ જ પતનમાં પણ લઈ જઈ શકે છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. શાસ્ત્રએ કહ્યું મન જ બંધન અને મુક્તિનું કારણ છે. જો તાળાની ચાવી એક જ હોય, એનાથી જ ખુલે ને એનાથી જ બંધ થાય. મહત્વનું એ છે કે ફેરવો છો કઈ બાજુ. મન પણ એવું જ છે. મનને શેના માટે તમે ઉપયોગ કરો છો? નહીં તો એની ચંચળતા કેટલી કામની. અહીંયા બેઠા બેઠા બે મિનિટમાં નાથદ્વારામાં દર્શન કરીને પાછું આવી જાય. બોલો, અહીંયા બેઠા બેઠા ગિરિરાજજીના દર્શન કરીને આવી જાય, ન ટિકિટ કપાવવી પડે ને ક્યાંય દોડાદોડી કરવી પડે. આ મનનો ફાયદો છે ને. એટલે ચંચળતા ખરાબ નથી જો દિશા સાચી હોય તો. બાકી હેલ્ધી મનનું લક્ષણ જ છે કે જે ચંચળ હોય. મનની વ્યાખ્યા શાસ્ત્રએ કરી, સંકલ્પ વિકલ્પાત્મક મન. જે સંકલ્પ અને વિકલ્પ કરે એનું નામ મન. અને નિશ્ચયાત્મિકા બુદ્ધિ, જે નિર્ણય લે એ બુદ્ધિ. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ ચારે અવસ્થાઓ છે. એટલે ચંચળતા ખરાબ નથી, એ તો એનું સ્વાસ્થ્ય છે. કારણ કે સ્થિર મન તો બે જણાનું હોય, કાં કોઈ બહુ મોટો યોગી હોય એનું, કાં ડિપ્રેશનમાં હોય એનું, જેને કોઈ ઈચ્છા જ ન જાગે. ઈચ્છાઓ જ મનનું સ્વાસ્થ્ય છે, પણ એ ઈચ્છાઓ મનોરથ બને એ લેવલ પર જો મનને લઈ જશો તો આ જ મન તમારા ઉદ્ધારનું કારણ થઈ જશે. આ ભાગવતજી તમને તમારા લેવલથી ઊંચું કરે. અત્યારે આપણું સ્તર કામનાઓના સ્તરમાં છે, પણ ભાગવતજી સાંભળશો તો કામનાઓમાંથી તમને ભાવનાઓમાં લઈ જશે. વિવિધ ભાવનાઓ બની જશે તમારી કામનાઓ. અત્યારે ભોગ દ્રષ્ટિ છે, પછી ભોગ ધરવાની દ્રષ્ટિ આવી જશે.
અને કામનાઓ જ્યારે ભાવનાઓ બની જાય તો એ જ મન ઉદ્ધારનું કારણ બની જાય. આ ભાગવતજીનું બળ છે, ભાગવતજીના શબ્દોનો પ્રભાવ છે. જ્યાં વસુદેવજીને આમ કહ્યું, વસુદેવજીએ નંદ બાબાને, અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ પ્રવેશ કર્યો. સુખદેવજી વર્ણન કરતા બોલ્યા, કંસેન પ્રહિતા ઘોરા પૂતના બાલ ઘાતિની શિશુશ્ચચાર નિઘ્નંતિ પુરગ્રામ વ્રજાદિષુ. કંસેન પ્રહિતા ઘોરા, કંસે મોકલેલી કેવી છે પૂતના? બાલ ઘાતી, બાળકોને મારનારી. ઘોરા, ઘોર છે, ક્રૂર છે. બાળકોને મારનારા એનાથી મોટો ક્રૂર કોણ હોય? ગમે તેટલો કઠોર હૃદય વાળો વ્યક્તિ હોય, બાળક ઉપર તો એને દયા આવે. પોતાના સ્તનમાં વિષ લગાવીને આવી અને થયું કે કંસ કહેવા લાગી કે બસ જેટલા નવા જન્મ્યા બાળક હોય એને સ્તનપાન કરાવીને વિષપાન કરાવી એના પ્રાણો ખેંચીને લઈ આવીશ. કોઈ નવજાત બાળક વ્રજમાં રહેવા જ નહીં દઉં, એટલે તારો શત્રુ મરી જશે. મહાપ્રભુજી આજ્ઞા કરે, આ અવિદ્યા પૂતના છે. પૂતના એ અવિદ્યાનું પ્રતીક છે. અહીંયા જેટલા જેટલા વ્યક્તિઓ આવશે, એ પૂતના હોય, અઘાસુર હોય, બકાસુર આદિ આદિ હોય, એ વ્યક્તિઓ નથી, એ માણસના મનમાં રહેલી વૃત્તિઓ છે. અને આ વૃત્તિઓને ભાગવત રૂપી ભગવાન મારશે. અને એટલા માટે જ્યારે જ્યારે katha સાંભળો ને, અને એવી katha આવે કે પૂતનાને મારી, એટલે આપણે એવો ભાવ કરવાનો કે આ katha રૂપી ભગવાને મારી અંદર રહેલી અવિદ્યાને મારી દીધી. ભગવાને ધેનુકાસુરને માર્યો તો આપણે એવો ભાવ કરવાનો, મારો દેહાધ્યાસ ભગવાને મારી નાખ્યો. અવિદ્યા રૂપ, અવિદ્યા એટલે મારું અને તારું. મહાપ્રભુજી કે પંચ પર્વ અવિદ્યા છે, પાંચ પર્વ વાળી છે. દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ અધ્યાસ વાળી પૂતના છે, અવિદ્યા છે. અવિદ્યાના પાંચ પર્વ કયા? એક દેહાધ્યાસ, દેહને જ સર્વોપરી જાણીને જીવવું. આ દેહ છે તો જ બધું છે, દેહ ગયું પછી કાંઈ નથી, જે છે મોજ મજા કરી લો, પછી તો મરી જ જવાનું છે. કેવલ દેહને કેન્દ્રમાં રાખીને જીવવું એ દેહાધ્યાસ. પ્રાણાધ્યાસ, યોગીઓને પ્રાણાધ્યાસ થાય, એમને એમ થાય કે પ્રાણાયામથી જ દુનિયા ચાલે છે, પણ ભૂલી જાય કે બાળક જન્મે ત્યારે એને શ્વાસ લેતા કોણ શીખવાડે છે?
કોઈ એવું પ્રેક્ટિસ કરાવે છે બાળકને કે પહેલા એકવાર કુંભક કર, પછી રેચક કર ને શ્વાસ અંદર લે ને પછી છોડ ને આવું કઈ પ્રેક્ટિસ આવે કે હવે લીધા કર. આ રીતે કોઈ શ્વાસ લેતા સહજ લે છે. એને કોણ શીખવાડે છે? એ શ્વાસ લે છે કે લેવાય છે? અમુક વસ્તુ આપણે કરતા નથી, એ થતી હોય છે. નહીં તો દસ પ્રાણાયામ કરવાનું કહીએ તો થાકી જાય. પણ જન્મે ત્યારથી શ્વાસ લે છે માણસ, ક્યારે થાક લાગે છે? કારણ કે લેતો નથી, આ તો લેવાઈ રહ્યું છે, જીવન ચાલી રહ્યું છે. પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, ઇન્દ્રિયોનો અધ્યાસ, એની લાલસામાં જીવવું, અંતઃકરણાધ્યાસ. અને પાંચમું કહ્યું સ્વરૂપ વિસ્મૃતિ, પોતાના સ્વરૂપનું અજ્ઞાન. હું કોણ છું એ ભૂલી જશો તો મારે શું કરવું જોઈએ એનું પણ જ્ઞાન નહીં રહે. તમે પોતાની જાતને શું માનીને જીવો છો? શું એક સાધારણ મનુષ્ય? શું કેવલ એક સંબંધી? શું કેવલ એક વ્યાપારી? કે તમે તમારી જાતને મહાપ્રભુજી શીખવાડે છે કે તું હરિનો દાસ છો. આપણું જીવન કઈ વિચારધારાથી જીવવું જોઈએ? એક વૈષ્ણવ સેવકાનામ યથા લોકે વ્યવહાર પ્રસિદ્ધ. હું ઠાકોરજીનો દાસ છું.